Digital Yug, a daily local news channel of Bharuch.
જુંજેરા વિદ્યાલયમાં રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આધુનિક યુગમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ રહેલું છે. શૈક્ષણિક પ્રગતિની સાથે સાથે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં પણ ભાગ લેવો જોઈએ, જેનાથી દરેક વિદ્યાર્થીઓને તેની કાર્યક્ષમતાનો ખ્યાલ આવે છે. જે અંતર્ગત વાગરા સ્થિત જુંજેરા વિદ્યાલય ખાતે રમતો ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓ રમતોમાં ભાગ લઈ શકે તે હેતુસર ચાર વિભાગોમાં અલગ અલગ દિવસે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં શિશુ એકથી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. નિષ્કર્ષમાં, રમતગમત માત્ર સ્પર્ધા અને શારીરિક તંદુરસ્તી વિશે નથી, તેઓ આપણા જીવનનો એક અભિન્ન ભાગ છે, જે આપણા શારીરિક, માનસિક અને સામાજિક સુખાકારી માટે અસંખ્ય લાભો પ્રદાન કરે છે. રમતગમતમાં વ્યસ્ત રહેવાથી વ્યક્તિગત વિકાસ, કૌશલ્ય વિકાસ, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને એકંદર આનંદની તકો મળે છે. તંદુરસ્ત, સુખી અને વધુ સંતુલિત જીવનશૈલી સુનિશ્ચિત કરવા માટે તમામ સ્તરે રમતગમતને પ્રોત્સાહિત અને પ્રોત્સાહન આપવું મહત્વપૂર્ણ છે. જેથી વાગરાના અસ્મા પાર્ક ત્રણ સ્થિત જુંજેરા વિદ્યાલય ખાતે સ્કૂલના ટ્રસ્ટી નિમેશભાઈ પંચાલના માર્ગદર્શન અને સૂચનાથી રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય હિતેશ કુમારે ભારે જહેમત ઉઠાવીને ત્રિદિવસીય રમતોત્સવનું સુંદર આયોજન કર્યું હતું, જેમાં શિશુ એકથી ધોરણ દસ સુધીના તમામ વિદ્યાર્થીઓ આ રમતો ઉત્સવમાં ભાગ લઈ શકે તે માટે અલગ અલગ તારીખે કુલ ચાર વિભાગોમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ શિશુ એકથી ધોરણ બેના વિદ્યાર્થીઓ માટે બુક બેલેન્સ દોડ, બટાકા દોડ, લીંબુ ચમચી, લંગડીકૂદ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. તેમજ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે સિક્કા શોધ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, ત્રિપગી દોડ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. તેમજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે કોથળા દોડ, બેડમિન્ટન, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કબડ્ડી, ક્રિકેટ, દોરડા ખેંચ અને તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ નવ દસના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ માટે ક્રિકેટ, કબડ્ડી, ત્રિપગી દોડ, લાંબી કૂદ, સંગીત ખુરશી જેવી વિવિધ રમતો યોજવામાં આવી હતી. ઉપરોક્ત રમતો ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા સાથે તેઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર મહેમાન તરીકે એએમ સૂર તથા મેહુલભાઈ પટેલ, બ્રહ્મકુમારી તરફથી ચૈતાલી દીદી સાથે પૂર્વ દીદી પણ હાજર રહ્યા હતા. તદુપરાંત સ્થાનિક પત્રકારો જેમાં સદ્દામ ભટ્ટી, નઈમ દિવાન તેમજ સૈફ અલી ભટ્ટી પણ હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવાના હેતુસર જીવનમાં શિક્ષણની સાથે સાથે રમતગમતનું પણ કેટલું મહત્વ રહેલું છે તે અંગે માહિતી પ્રદાન કરવામાં આવી હતી.
તેમજ આજના આ ડિજિટલ યુગમાં મોબાઈલના ફાયદા અને ગેરફાયદા અંગે પણ જરૂરી માહિતી પ્રદાન કરવામાં આવી હતી. સાથે જ સાયબર ફ્રોડથી બચવા શું શું તકેદારી રાખવી તે અંગે પણ વિગતે સમજણ આપવામાં આવી હતી. બાળકોમાં રહેલી પ્રતિભાઓને બહાર લાવવાના હેતુસર ઉક્ત કાર્યક્રમને સફળ બનાવવા શાળાના ઉત્સાહી આચાર્ય હિતેશભાઈ વાણિયા તેમજ શાળા પરિવારે ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સુંદર રીતે આયોજન કરીને સફળ બનાવ્યો હતો. જીવનમાં રમતનું ઘણું જ મહત્વ રહેલું છે. રમત અને સ્પોર્ટ્સ શારીરિક ગતિવિધિ છે, જે પ્રતિયોગી સ્વભાવના કૌશલ વિકાસમાં મદદ કરે છે. સામાન્ય રીતે બે કે વધુ સમૂહ એકબીજા સાથે મનોરંજન કે ઇનામ પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે પ્રતિસ્પર્ધા કરે છે. મહિલાઓ અને પુરુષો બંને માટે રમત ગતિવિધિઓને પ્રોત્સાહન આપવાની જરૂર છે, કારણ કે આ એક વ્યક્તિની શારીરિક, માનસિક સ્વાસ્થ્ય, નાણાકીય સ્થિતિને પ્રોત્સાહિત કરે છે. આ નાગરિકોના ચરિત્ર અને સ્વાસ્થ્યના નિર્માણ દ્વારા રાષ્ટ્રને મજબૂતી પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. રમત મનુષ્યના કાર્ય કરવાની રીતમાં ગતિ અને સક્રિયતા લાવે છે. આ શરીરના અંગોના શારીરિક કાર્યોને શ્રેષ્ઠ બનાવે છે અને આ રીતે આખા શરીરના કાર્યોને સકારાત્મક રૂપથી નિયંત્રિત કરે છે. આ શરીરના સ્વાસ્થ્યને કાયમ રાખવામાં મદદ કરે છે અને આ રીતે મન કે દિમાગ શાંતિપૂર્ણ, ઝડપી, ન સારી એકાગ્રતા સાથે સક્રિય રહે છે. આ શરીર અને મનની શક્તિ અને ઉર્જાનું સ્તર વધારે છે. આ દરેકના નીરસ જીવનમાં એક સારો બ્રેક આપે છે. રમત ઉજ્જવલ વ્યવસાયિક કેરિયર ધરાવે છે, તેથી તેમાં રુચિ રાખનારા યુવાઓને ચિંતા કરવાની જરૂર નથી અને તેમને ફક્ત સંપૂર્ણ લગન સાથે પોતાની આ રુચિને નિયમિત રાખવાની છે. આ ટીમમાં સહયોગ અને ટીમ નિર્માણની ભાવનાના વિકાસ દ્વારા બધાને ટીમમાં કાર્ય કરવાનું શીખવાડે છે. રમત પ્રત્યે વધુ ખેંચાવ એક વ્યક્તિ અને એક રાષ્ટ્ર બંનેને સ્વસ્થ અને નાણાકીય રૂપથી વધુ મજબૂત બનાવે છે. તેથી રમતને માતા પિતા, શિક્ષક અને દેશની સરકાર દ્વારા વધુ પ્રોત્સાહન આપવું જોઈએ.